એ બટી ચાચો ટેંગે ટેંગે બટી દવાખાને લઈ જા હવે તું. ટેંગે ટેંગે એ બટી
હા એટલે કાકા શું શું
પોણી પાય પોણી
શું શું શું?
હે?
પોણી પાય પોણી
એટલે આ પોણે તાર ઠોકણું જ તારા અહીં.
બટી નથી લેવાતું પોણી.
લ્યો લ્યો બાબુ.
ઘણે પીધું પૂરું.
ટેંગે ટેંગે
અરે ઈ શું કાકા
પીશું.
બટી ઓય કોક થાય છે અંદર.
ક્યાં થાય છે? શું થાય છે?
ટેંગે ટેંગે
મશીન ચાલુ થઈ ગયું છે એમ તો.
એટલે પણ આ એમ ચેમ બોલે છે? ટેંગ એટલે એમ ચેમ બોલે? એ કાકા ચેમ એમ બોલો તમે?
ટેંગે ટેંગે
અરે હે
વળગ્યું નથી.
બટી
પણ કાકો છે જાય નહીં છે બહાર હમણાં તો.
અંદર કોક
કોક શું હશે?
હે શું થાય છે?
થાય છે, અંદર ઓલું કોક કહેવાય છે ને, ટેંગે ટેંગે.
શું? એટલે એ આ તો દવાખાને લીધા પડશે કાકાને.
એ આ તો લઈ જવા પડશે. હેડો હેડો
હે કાકા હેડો દવાખાને
બટી હેડો દવા
હેડો હેડો.
હેડો ઊભા તો.
બટી તેડી લઈ જા.
એટલે પણ ક્યાં ઉભરે છે મારાથી તો વાર આવ્યો મને તો અહીં.
પાટા જેવા છે. હા, ઊભા ઊભા થા.
કાકા પણ વાહ આવ્યો છે.
વાયો છે, ઊભા થા.
બટી તો તો તું મારવા આવ્યો છે કે ને?
એટલે પણ દવાખાને લઈ દઉં ક્યાં મારવા આવ્યો તારે?
દવાખાને.
કાકા કેમ આમ કરો છો?
એ અલ્યા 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 કાય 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 છાતા
એટલે
થાય બટી
બધા મરી જાય બધા.
હાય બધા
ચકલું ખાઈ ગઈ દો દો બેઠા બેઠા.
તો પાછા આપણ કે છે.
હા,
એટલે શાંતિ રાખો, પહોંચા દવાખાને. કાકો તો પણ ખાઈ ખાઈ ચેટલું કર્યું છે.
મોટ લાયો. હા, ચકલું ખાઈ
એટલે આ લેતો સાહેબ ચેક કરજો.
બેહો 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 બેહો.
યા પણ બે અલ્યા અલ્યા
અલ્યા પણ જા કાકો તો પણ લ્યો, અલ્યા પગ આવ્યો કાકા.
ભાળો ભાળો લ્યા ભાળો.
યા પણ આ ગયા.
હા,
એટલે સાહેબ ચેક કરજો, આ તો શું છે?
શું થાય છે કાકા તમને?
તેગે તેગે
હે
શું થાય કાકા?
તેગે તેગે.
શું કહે છે?
ટેગે ટેગે એટલે શું?
એ તો જા તમે ડોક્ટર તમે ગમે.
હવે મારે આને કરવું પડશે દવા.
આ શું છે?
એટલે શાંતિ રાખો, ચેક કર. શું કહે છે?
ટેગે ટેગે.
એટલે
મારો કદાચ મશીન ખરાબ હોય તો
ચેક કરો કે શું કે ચમ?
કાઠું કામ છે. ટેગે ટેગે બોલે.
અરે
તમે ફોન આલ્યો તો નહીં બે દાડા પેલો?
એટલે ફોન આવ્યો છે
તેગે તેગે
આલ્યો તને એમ બે વાગે.
ચેટણે? અચ્છા હોય સાહેબ આવ્યો તો.
તો બસ તાર ઇન્સ્ટાગ્રામ માં ટેગે ટેગે વાળા વિડીયો જોયો પ્રો.
વે ટ્રેન્ડિંગ માં તો ઈ જોયો.
ઓહો અરે અરે તો હવે
હવે બીજું કઈ નહીં, તમારે ઓપરેશન ઉપર લેવા પડશે.
શીખર હવે શું થયું? હા,
કોણ
ઓહો હો હો હો
તો આ શું કરો?
આ ઇન્જેક્શન આલવાનું છે ભેંસનું હોય
એમ ગેસ નો
અરે પણ
એટલે વાણાનું વાણાનું.
તેગે તેગે.
યા ગેસ નો છે.
હા કે
આ વગાડા પર ઇન્જેક્શન આલું તો
એ હારું હેડો તો હેડો.
ઊભા થા.
એ આપણા કાકા ઊભા તો છો.
જાય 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 જાય.
એ હબળ્યો તો કાકા પાસે હું સાહેબને પૂછતો આવું.
હે. હાર લે
તેંગે તેંગે
આવો.
સાહેબ
હા કાકા ભેગા તમે છો?
ઓય મારા કાકા થાય છે.
તમે તમારા
તેંગે તેંગે
ઓય હું મોટો છોકરો ઓલો રહ્યો, એમાં નાનો ભાઈ છે.
કાકો થાય છે એમ ને? એમાં શું છે કો તમને?
હા
પોતાને ટેગે ટેગે પહેરી ગયું છે મોય કોણ?
એટલે
એટલે એક એક પ્રકારનું ટેણિયું છે ઇન્સ્ટામાં, હીરું પહેરી ગયું છે મોય
હા હા ઓ
એ તેંગે તેંગે
લે પણ બેહો.
છે ને, ટેગે ટેગે.
અલ્યા પકડી જા, પકડી.
એટલે હું શું કહું છું સાંભળો,
લે પાણી લેશો હવે.
હા હા હા
તમને હાલ દવા આલો, હેઠથી હલાઈ હલાઈને પાવો અને પછી આપણા હાથે તમારે ઓપરેશન રૂમ પર લેશે.
અત્યારે નહીં સેટ થાય.
ના,
તેંગે તેંગે
લે.
અત્યારે રૂમ ખાલી નહીં
હારો તો વાંધો લ્યો તો હાલ લાવો તો.
તો દવા આલો તમને. એક આ બાટલી રાખો અને આ ગોળી હાલો, રેડી?
હા હા
આ ગાળીને પાવાની છે હલાઈ હલાઈ.
એમ ને હાર હારો.
હાવ હા
એ ભયા
હે.
તેંગે તેંગે
લે આ દવા લાવી દે કે હલાઈને પાવ દો કે.
હા હલે નહીં.
હોય લે તો આ મો કાકાને ઊભા કર્યા.
હારું વડો.
હવે રિપોર્ટ તો લ્યા નોર્મલ નથી આવ્યો.
રિપોર્ટ ચો આયો? હા
ટેંગે ટેંગે કે પેજ જુદું એમ કે છે.
કાંઈ
કાકા કાકાને તો પમદાર તો ફોન આવ્યો બે વાગે ઈ રહ્યું નડારું છે.
વે એ જો જો આ તો ન હતા થાય રે પાછા બેઠા તો
હવે ઊભા કર્યા. હવે કાકા ઊભા થા તો હવે એમ કઈ એ બહુડે પકડીને હું આ બહુડે હલાવો થોડા.
લાવ
એ તેંગે તેંગે પછી શું કરે છે?
બસ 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 બસ.
દવા ચડાવવા દવા હવે પાવો પરી.
લ્યો પીધો પરે
જો
પાય ઈ થોડીક પાય બસ. હવે બપોરની પાવાની છે અત્યારે હું અલ્યા ગોળી હોય ને બપોરની લે આ છે બધી ગોળ બપોરની
ના ગોળ્યું. હા દે થોડાક પાણી લાવો પરા.
મિક્સ થાય પરી.
હવે મિક્સ થઈ જાય ને બસ રેડી.
બસ ખુદો પર ખુદો પર આવે પાણી નથી પીવાનું તો દવા ગળી લે એમને ભાતી.
હુઈ દો હુઈ દો. પાણી નથી પીવાનું.
ઊભો છે ઘડીક હવે. હાય ભયા એ ભયા કાકાને મટ્યું તો લે આ બીજી આ બપોરની દવા આલો ને ચાલો કરી જો.
એ હવે શી કરો? હાલો પરી બે કલાક થઈ ગયા છે.
હોય એ કાકા ઊભા તો
ઊભા થા ઊભા થા ઊભા
અરે ઊભા તો દવા આલવાની છે.
ઊભા થા. યા પાદર પરી.
ક્યાં પણ હલાવવા પડશે ને કાકાને, ડોક્ટરે કીધું છે.
ઊભા
છે તું
બસ બસ જો રેડો પરી માં
બસ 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 બસ.
આ બંદર દેહ
એટલે આ પણી પત બાંધો.
ઈ
લ્યો હા બસ.
બસ લાવ આપરી હવે.
લ્યો હવે લાવો થોડા. બસ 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 ઓગળ જાય.
બસ બસ હુઈ દો હુઈ દો.
હા હું ડોક્ટર પાસે જઈ આવ્યો હવે.
સારું થઈ હું અહીં હું જો હું કરી.
હો હો સાહેબ તો હોન તો પડે હવે નહીં મારે કાકા ઓફિસમાં જ લેવા એ તો મજા છે એમને એમ તો હવે.
બોલો. કોઈ ગયા છે એમ ને?
ઓ હાલ તો બોલતા નથી કઈ, આમ મજા છે.
ચલો ચેક કરો ને પછી લ્યારા ઓપરેશન ઉપર.
હા તો હોય. હા તો લેવા તો કેટલી વાર થાય એમ. હાલો આ ચેક કરો સાહેબ. લો એ ભયા ડોક્ટર આયા.
હા
ચપા બોલતા નહીં.
ચેક કરો કે ડોક્ટર તમે છો?
શું શું?
બાર ફેવર તો થોડા કરી.
લ્યો, એટલે ફેરવ દે.
હા,
ચમ ચમ છે મારા કાકાને હવે?
હવે એકદમ ચેક કરો પડું સારું શું છે કે નહીં મશીન.
હા, તો ચેક, હા, ચેક કરો બરોબર.
બસ તાર હવે કાકાને ખડકો પડું થઈને જો કાકો આડી ગયા.
ચમ? હે?
કાકા મન ક્યાં ક્યાં હતો?
બંધ.
આ રોવાનું બંધ કરો ને બહાર જઈને જોવો તો કેમ કે બીજો આડી ગયા છે પણ.
એને.